બીજાને જાણવાનું, બરાબર? ઇમોશનલ ઇન્ટેલિજન્સ એ જ કહે છે ને. તો GPSC મેમ્બર એટલે સૌથી ગ્રેટ વાત છે. હસમુખ પટેલ સાહેબ આટલા ઇન્ટરવ્યૂ આપ્યા છે, એમની વાઈફના ઇન્ટરવ્યૂ સર્ચ કરશો તો ગૂગલમાં, યુટ્યુબમાં મળી જશે, બરાબર? તો તમને ખબર પડે કે આ વ્યક્તિ કોણ છે, એનું બેકગ્રાઉન્ડ શું છે. તો એનું બેકગ્રાઉન્ડ હમ્બલ છે, બહુ સામાન્ય છે, તો તમને ખબર પડે કે આ સાહેબને આવું ગમે છે. તો તમે જો હમ્બલ સામાન્ય બેકગ્રાઉન્ડમાંથી સંઘર્ષ કરીને ક્યાંક પહોંચ્યા હશો તો એ છુપાવાળી વાત નથી, એ તો સાહેબને ગમશે, ક્યારેક જાણે અજાણે ખબર પડી જશે તો that is a good thing. એમનો સ્વભાવ, એમનો નેચર, એ બધી વસ્તુ તમને ખબર પડશે. એણે પણ નાની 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 જોબ કરી, ત્યારે પછી એકવાર UPSC પાસ થઈ આઈપીએસ બન્યા. તો તમે એને એવું ના ગમે કે 8 વર્ષથી હું તો, મારા બાપા ખેતી મજૂરી કરે છે અને હું તો 8 વર્ષથી ગાંધીનગરમાં બેહીને UPSC GPSCની તૈયારી કરું છું, તેવું ના એને નેગેટિવ થોડા આસ્પેક્ટમાં લેશે. તો એવું તમે સામેવાળા વ્યક્તિનું ગ્રેજ્યુએશન, એની જોબ પ્રોફાઇલ એ બધું જાણો. એક મેમ્બર એવા છે કે જે સિવિલ એન્જિનિયરિંગ કરીને ગુજરાત સરકારમાં ટોપ પર કામ કરતા હતા. હવે તમે સિવિલ એન્જિનિયરિંગ કે મિકેનિકલ એન્જિનિયરિંગ કર્યું હોય તો હવે એના સવાલો આવે આવે ને આવે જ એના બોર્ડમાં. એક મેડમ એવા હતા જેણે બીએ વિથ ઇંગ્લિશ લિટરેચર કર્યું હતું, અત્યારે નથી પેનલમાં. તો એ મેમ્બર જેટલા ઇંગ્લિશ લિટરેચરવાળા હતા એના સવાલ પૂછે અને આપણને જ ખબર છે કે આપણે ઇંગ્લિશ લિટરેચર કેવી રીતે કર્યું.